હજારો માણસ બેઠા હોય ને મૂળા રાણાને જોઈ ગયા હોય, જ્યાંથી આંકલ મારે.
હા હા,
5000 માણસ ભલે નહીં હોય.
એ હાકલ મારવાની એક અદા હતી બાપા. મિત્રો, સ્ક્રીન ઉપર આ જે બાપા દેખાય છે જસુભાઈના મિત્ર છે અને આગળના અનેક વિડીયોમાં તમે જોયેલા હશો. આ દ્વારકા મુકામે એક જસુભાઈની ઈચ્છા હતી કે મોટો યજ્ઞ થાય અને લાખો આહીરો અહીં એકત્ર થાય અને મુળાભાઈ જે મારી સાથે છે, જસુભાઈ પ્રત્યે એમની લાગણી છે, એમની આંખોમાં એમની લાગણી જોઈ શકો છો. મુળાભાઈ સાથે થોડી મારે વાતો કરવી છે. ડાયરો બેઠેલો છે, આહિર ડાયરો છે અને એમાં પણ જસુભાઈના નજીકના મિત્રો કે જેમની ખીચામાંથી, તેમની બંડીના ખીચામાંથી જસુભાઈ રૂપિયા કાઢતા અને લોક ડાયરામાં ઘોર કરતા, એ મુળાભાઈ સોલંકી, બરાબર? મુળાભાઈ સોલંકી મારી સાથે છે. એમની સાથે થોડીક વાતચીત કરીએ. અને jashubhai barad, આમ તો સ્વર્ગસ્થ કહેતા જીભ ન ઉપડે એવા જશુભાઈ કે જેમનું નામ લેવાથી મનનો હૃદયો રાજીપો અનુભવે છે, એવા જશુભાઈ બારડને થોડીક એક પ્રસંગોને મારે વાગોળવા છે અને મુળુભાઈ સાથે થોડી વાતચીત કરવી છે. કયું ગામ બાપા તમારે?
મીઠાપુર.
મીઠાપર. હવે જશુભાઈ, હવે આપણે શરૂ કરીએ બાપા વાત નહીં કે જશુભાઈ અહીંયા મીઠાપર તમારે અહીંયા ગામડે આવતા, તમારે ઘરે આવતા અને એ આનંદ કેવો હતો, થોડો કોઈ આ મોજ આનંદની થોડીક વાતો કરીએ આજે.
હવે એ વાત તો હું કરવી આનંદની,
કરો કરો, મજા આવે, અમારા જેવા યુવાનોને ખબર પડે બાપા.
એ વિદ્યાવાળા છે.
વાત કરો,
હું સમજુ કે ઉલટ વિના ભોજન ન ભાવે, ઉલટ આવે તો ભોજન ભાવે.
વાતો કરતા એમ કરો. હા હા બાપા, કેટલી ઉંમર? આમ ઉંમરનો ખ્યાલ નથી આવતો.
અટકે છે કઈ ખબર નથી કંઈ
હે, 60 70 તો હશે,
નહીં, એમ તો હો હો હોય.
100 વર્ષ છે.
હવે એ મોજ આવે એ વાત થાય. હવે મોજ વિનાની વાત આવે નહીં.
નહીં, મોજ હોવી જોઈએ.
ન જોવું જોઈએ.
નાના હતા ત્યારથી કે એટલે એવો કોઈ બનાવ ઘટના કે આમ એકાબીજા ગરમ થયા હોય, તમે કોઈ રમત રમતા હોય, કોઈ રમત સાથે રમતા
ત્યારથી કોઈ દી ગરમ નથી થયા, કોઈ દી ગરમ જ નથી, કાંઈ પણ નહીં, ખાલી ભાઈ બહેન, ભાઈ બંધાય, બીજી કોઈ નહીં.
હે ભાઈ?
મસ્ત. હા, એવું કરતા.
હા, તો આ ખિસ્સામાં, ખિસ્સામાં ઘણા હોય, હામટા ખિસ્સા છે.
એ તો પેડ્યા હોય ડાબરા,
એટલે જશુભાઈ કયા ખિસ્સામાંથી કાઢતા રૂપિયા ટૂંકમાં?
એ જ્યાં મન પડે ત્યાંથી કાઢી લે. ન રે હા, રૂપિયા નહીં કરે.
એટલે બધા ખિસ્સામાં નીકળે રૂપિયા. જશુભાઈએ જે કાર્ય કર્યા છે એની એટલી ઉંમરમાં, એવો એક વ્યક્તિ આપણે સિંહ કહીએ છીએ, એવું કાર્ય એના જેવો વ્યક્તિ થાય ખરો ક્યારેય?
ભાઈ તો કુદરતી છે વસ્તુ.
હમ
ત્રણ ભગા ભાઈ વાત છે ને,
હા, એના કાર્યને વેગ આપે આપે છે.
વેત આપ્યો ને વેત કેતી આપે. આ બધી વાતો બદલેલી વાતો ભગવા તો પૂર્યું કરે છે.
તો જશુભાઈની એક ઈચ્છા હતી, આજે દરરોજ સાંભળી છે એક પ્રવચનમાં કે દ્વારકામાં એક એવો યજ્ઞ થાય, એટલો સમાજ એકત્ર થાય સમગ્ર ગુજરાત અને ગુજરાત બહાર.
એ તેની પેલાની લાગણી હતી.
એટલે એક ઈચ્છા હતી એમની,
હા, ઈચ્છા એ પૂરી કરી ભગે ભાઈ.
એ ભગાભાઈ પૂરી કરી. તમને આનંદ થાય ને?
મને એમ ઝરડાઈને આવ્યો ને.
હે
આનંદ માટે જ આવ્યો.
અચ્છા, આનંદ કરો. જશુભાઈ કઈ કહેતા એમ તમને જે અંગત વાતો કરતા હોય ને અમુક આનંદમય ત્યારે એવી કઈ વાત હતી એ વાત કરી.
એ તો બધી ગોવારિયા જેવી હોય, અમારી ગોવારિયા જેવી.
એ ગોવાળિયાની વાત જ કરવી છે. ગોવાળિયાની વાત જ કરવી. કઈ વાત નહીં,
અમારે કોઈ રાજકારણી ન હોય, એમાં ન આવે કંઈ. અમારો જુદો આનંદ હાલતો હોય.
અલગ આનંદ
હા, અઠવાડિયે એ ભેરા થાય, અઠવાડિયે હું ભેરો થાઉં કે હું એને હારે જ રહ્યો.
સાથે જ
એ અમદાવાદ હોય તો અમદાવાદ જાઉં, વિદ્યાનગર હોય તો એટલે ભાઈ ગાંધીનગર હોય તો ગાંધીનગર જાઉં.
ગાંધીનગર. જશુભાઈ સાથે એવું બનેલું ક્યારેક કે સમય સાંજના બેઠા હોય, સવાર થઈ ગયું એમ કેટલો કેટલો સમય તમે બેઠા રહેતા એવું અમે સાંભળેલું. ક્યારેક આખો દિવસ બેઠા રહેતા હોય,
આનંદ આવી જાય જાય, આનંદ ઉપર હાલે બધું, બેઠા રહીએ.
આખી રાત આનંદ આવે તો આખી રાત થઈ ગઈ. અચ્છા,
હજારો માણસ બેઠા હોય ને મૂળારાણાને જોઈ ગયા હોય, જ્યાંથી આંકલ મારે.
હા હા,
5000 માણસ ભલે નહીં હોય.
એ હાકલ મારવાની એક અદા હતી બાપા.
હવે એવી મોજ ન આવે. પણ
નહીં,
હાજરી ડાયરો હતો, સમો ડાયરો,
હા હા
એમાં તો ખૂબ માણસ હોય ને,
હા હા,
તો એ હાથમણી કરો હતા ને હું ગમણ બેઠો હતો, એ જોઈ ગયા.
હમ હમ,
ત્યાંથી અહીંયા આંકલ મારી મને કે મૂળારાણા તો અહીં આવ. હજારો માણસ બેઠા હતા, એને આનંદ આવે, અહીં બેસ, બેહાડે મને.
હા, અચ્છા,
ભેળા થઈ ગયા પછી હટવા ન દે, એ લાગણી ખરી.
હમ, હા.
બેસતા વાળા નથી પણ હાન લગી મને ઘેર ન જવા દે, ત્યાં જ બેહાડે, મેરે જ બેહાડે, એવી લાગણી. એ શેઠ લગી રહ્યું અમારે.